Surat શહેર ટ્રાફિક પોલીસમાં ચાલતો વહીવટ ફરી સપાટી પર આવ્યો છે. અમદાવાદ એસીબીએ ટોલ ફ્રી નંબર પર મળેલી ફરિયાદના આધારે સુરત ટેક્સટાઇલ માર્કેટમાં કાર્યવાહી કરી હતી. ઉધના ઉદ્યોગનગર પાર્શ્વ શોપિંગ સેન્ટરના તેના 5 વર્ષથી રાખેલા વહીવટદાર સંજય પાટીલને મોકલ્યો હતો, જ્યાં એસીબીએ છટકું ગોઠવી 1 લાખની લાંચ લેતા સંજય પાટીલને પહેલા રંગે હાથ ઝડપી પાડ્યો હતો. બાદમાં વચેટિયાએ જન્મદારને ફોન કરી લાંચની રકમ મળી હોવાની વાત કરી હતી, જેની બીજી ટીમે માર્કેટ વિસ્તારમાં ટ્રાફિક સિગ્નલ પર ફરજ બજાવતા ASI વિજય ચૌધરીને પણ દબોચી લીધો હતો. ASI વિજય ચૌધરી અઠવા લાઇન્સમાં જે ફ્લેટમાં રહે છે તેની માર્કેટ વેલ્યુ 70 લાખ અંદાજિત છે. તેમની પત્ની પીએસઆઈ છે. પોલીસ ખાતામાં 30 વર્ષથી નોકરી કરે છે અને તેને રિટાયર થવાના 3 વર્ષ બાકી છે. વચેટિયો સંજય પાટીલ અગાઉ ટેમ્પો એસોસિએશન સાથે સંકળાયેલો હતો અને હાલમાં મિલોમાં કાપડનો કોન્ટ્રાક્ટ રાખે છે. ASI અને વચેટિયો 100 ટેમ્પો પેટે 1 લાખની લાંચ લેતા ઝડપાઈ ગયો હતો, જેથી એસીબીએ આગળની કાર્યવાહી હાથ ધરી છે.